મારું નામ કલ્પેશ શાહ છે. હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું બીએનઆઈ બરોડા, ભરૂચ અને આણંદ નડિયાદ. બીએનઆઈ એક બિઝનેસ નેટવર્કિંગ સંસ્થા છે અને આ બિશોપ ગેમ્સ સિક્સ પોઈન્ટ એટલે છઠ્ઠામી વાર રમવા જઈ રહી છે, જેની અંદર છસો પ્લસ બિઝનેસ ઓનર્સ એકબીજા જોડે કોમ્પિટિશન કરશે. પણ આ કોમ્પિટિશન એકબીજાને મળી, એકબીજાને જાણી અને એકબીજાને આગળ બિઝનેસ અપાવવા માટેની આ કોમ્પિટિશન છે. અને એક રોટેટિંગ ટ્રોફી છે, જે તેર ગ્રુપ પાર્ટિસિપેટ કરવાના છે. એમાંથી એક ચેમ્પિયન બનશે. જે દર વર્ષે ચેમ્પિયન બને એને અમે એ ટ્રોફી આપીએ છીએ અને બીજા બધા runner up one, runner up two અને રનરઅપ થ્રી. ત્રણ જગ્યાએ રોજે યોજાવાની છે. બે જગ્યા બરોડામાં છે, એક્લિપ્સ ટુ અને થર્ડ શોટ અંકોડિયા, અને એક જે છે એ આણંદ સેવન સ્ટાર સ્પોર્ટ્સ. અને આ પાંચ દિવસ યોજાશે, દસ ગેમ્સ. અને big thank you to our co powered by sponsor Life Sen અને પાવર્ડ બાય સ્પોન્સર જે છે, એના માટે ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. અને આ છેલ્લા દસ વર્ષથી બીએનઆઈ અમે ચલાવે છે અને દર વખતે એવી ને એવી નવી નવી ઇવેન્ટો કરીએ છીએ, જેનાથી એકબીજાને મળવાનું થાય અને એકબીજાને જાણવા મળે અને બિઝનેસ વિકસાય. Thank you so much.
Fitness ને બિઝનેસનો સમન્વય કરો.
એટલે આપણે જો એવું વિચારીએ કે જ્યારે બિઝનેસ કરવો હોય તો આપણને બિઝનેસની આઈડિયા આવડવી જોઈએ, એટલે બિઝનેસની ફિટનેસ કરવી પડે. એવી જ રીતે જો આપણે પોતે જ બરાબર સશક્ત રહીએ અને પ્રોપર રહીએ તો બિઝનેસ સારો કરી શકે. એટલે આ એક બિઝનેસ જે આપણી અ, પ્રધાનમંત્રીની જે છે ફિટ ઇન્ડિયા, એવી રીતે એને બી અમે સમર્પિત કરીએ છીએ. Fit India, fit business, B N I Baroda, Bharuch, Anand અને નડિયાદ. Thank you.